સમાચાર દ્વારકાથી મળી રહ્યા છે કે જ્યાં વીજ પુરવઠો યોગ્ય ન મળતા લોકો પરેશાન છે. Dwarka જિલ્લામાં વીજ પુરવઠો ન મળતા ખેડૂતોમાં રોષનો માહોલ. ભાણવડમાં મોટા ગુંદા સહિત 10થી 15 એવા ગામડાઓ જ્યાં વીજ ધાંધ્યા છે. મોટા ગુંદા ગામ પાસે 66 કેવી સબસ્ટેશનનો ગામ લોકોએ ઘેરાવો કર્યો હતો. મગફળી સહિત પાકને સિંચાઈ સમયે વીજળી ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે અને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ખેડૂતોએ તાત્કાલિક વીજ પુરવઠો આપવાની માંગણી પણ કરી હતી.
જેટકોવાળાઓને વારંવાર કહીએ છીએ કે વૈકલ્પિક લાઇનની વ્યવસ્થા કરો. વૈકલ્પિક લાઇન પાસ થઈ ગઈ છે છતાં કામ નથી કરતા, એનું શું કારણ હોય એ મારો રામ જાણે છે. પણ આ ખેડૂતોને જ્યારે આજે પિયતની જરૂર છે ત્યારે આ લોકો પાવર પૂર્ણ કરી શકતા નથી. જો અત્યારે જરૂર છે ને પાવર પૂર્ણ ન કરી શકે તો પછી પાવરની શું જરૂર છે? સૌથી મહત્વની બાબત એ છે કે એક જ લાઇનમાંથી પાવર આવે છે, જેમની 300 એમ્પિયરની કેપેસિટી છે, જેના કરતાં પાવર વધી જાય ત્યારે બીજા ફીડરને ઓવરલેડમાં નાખી દે, જેના કારણે ખેડૂતને પૂરતો પાવર મળતો નથી. આ માંગ સાથે ખેડૂતોએ આજે ગુંદા 66 કેવીએ ઘેરાવ કર્યો હતો અને આવનાર દિવસમાં જો આ મુદ્દો સોલ્વ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે 3 મહિનાની અંદર આંદોલન કરવામાં આવશે.